હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સવારના છ વાગ્યાની ટકોરની સાથે જ સુરત શહેરમાં શ્રીજીને અંતિમ વિદાય આપવાની શરૂઆત કરવામાં આવી હતી, જે સાંજ સુધીમાં સમગ્ર સુરત શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીને અંતિમ વિદાય જે ભાવભીની આંખે આપવામાં આવી રહી છે. ત્યારે અમારા સંવાદદાતા જલ્પા મહેતા જે મગદલ્લા ઓવારાથી જોડાય છે, શું માહિતી છે, આવો સાંભળીએ જલ્પા પાસેથી.
આજે જે રીતે વિઘ્નહર્તાની વિદાય થઈ રહ્યા છે ને અત્યારે હાલ આપણે મગદલ્લા પર છીએ કે જ્યાં ઓવારા પર અ, વિઘ્નહર્તા બાપાની વિસર્જન કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે અ, લાંબી કતાર લાગી રહી છે, જે વિશાળકાય મોટી મોટી પ્રતિમાઓ છે ગણેશજીની, તેમને અહીં અ, ઓવારા પર વિસર્જન માટે લાવવામાં આવી રહ્યા છે. ક્રેન વડે જે મોટી મૂર્તિઓ છે તેમનું વિસર્જન હાથ ધરવામાં આવી રહ્યું છે કે હાલ જે રીતે વ્યવસ્થા આપ જોઈ રહ્યા છો કે કેટલા બધા સ્વયંસેવકો છે જે અહીં પોતાની સેવા આપી રહ્યા છે અને આ સાથે સાથે પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત સાથે સાવચેતી રૂપે જે રીતે અહીં અ, જે અ, વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે આપણી સાથે અહીંયાના સ્વયંસેવકો ઉપસ્થિત છે, આપણે એમની સાથે અ, વાત કરીશું. અ, જે આપનું નામ જણાવશો?
મારું નામ છે સાહિલ પ્રવીણભાઈ પાંચિયા. અમે નેશનલ ફાઇટરના સભ્ય છે. મારી જોડે કમલેશભાઈ છે, આશીષભાઈ છે, સરવીનભાઈ છે. અમે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી વિસર્જન કરતા હતા. છેલ્લા ચાર વર્ષથી અમને વિસર્જન બંધ હતું, પણ છેલ્લા બે વર્ષથી અમને પરમિશન મળી છે. લાસ્ટ યર અમને ખાલી પાંચ પાંચ ફૂટની મૂર્તિનું વિસર્જન મળ્યું હતું, પણ આ વર્ષે અમને નવ ફૂટ, બાર ફૂટ, તેર ફૂટ સુધીની મૂર્તિનું અત્યાર સુધી વિસર્જન કરી ચૂક્યા છે. સવારથી છ વાગ્યાથી વિસર્જન ચાલુ થયું છે, અત્યાર સુધી છસો મૂર્તિનું વિસર્જન અમે કરી ચૂક્યા છે અને કોઈ બી હાનિ થઈ નથી. અમે હાથથી વિસર્જન કરી રહ્યા છે. મોટી મૂર્તિમાં જ્યાં જરૂર પડે ત્યાં કેનનું યુઝ કરીએ છીએ અને દરેક ગણેશ ભક્તોને, સુરત શહેરના દરેક ગણેશ ભક્તોને વિનંતી કરીએ છીએ કે અહીંયા મગદલ્લા ઓવારા આવીને તમે ગણેશ બાપાનું વિસર્જન શાંતિથી કર્યો.
અ, જી બિલકુલ, તમે જે રીતે વાત કરી કે સવારના છ વાગ્યાથી તમારી ટીમ અહીંયા તૈનાત છે અને આપણે જોઈ રહ્યા છે કે દરેક જગ્યા પર તમારા ટીમના સભ્યો જે છે તે દેખાઈ રહ્યા છે, તો અંદાજિત તમારી ટીમમાં કેટલા સભ્યો હશે?
અમારે અંદાજિત સભ્યો હમણાં એક હજાર માણસ છે. એમાં અલગ અલગ અમે વિભાજન કર્યું છે. રોડ માટે અમે અલગ માણસો મૂક્યા છે, તરવૈયા માટે અલગ મૂક્યા છે, બોટ માટે, અહીંયા મૂર્તિ ઉચકવા માટે માણસોની ટીમ અલગ અલગ છે. હજુ બી અમારા માણસો ત્રણસોથી ચારસો માણસો હજુ બી ભેગા થશે.
અ, જી બિલકુલ, અને તમે દર વર્ષે તમે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અહીં સેવા આપી રહ્યા છો વિસર્જનમાં, તો અ, અંદાજિત તો સવારે છ વાગે અ, વિસર્જન શરૂ થઈ જતું હોય છે, પરંતુ અ, સાંજે પૂર્ણાહુતિ અંદાજિત કેટલા વાગ્યા સુધીમાં થતી હોય છે?
પૂર્ણાહુતિ લાસ્ટ યર અમને સેવન સાત વાગે એ લોકોએ બંધ કરી દીધું હતું, પણ આ વખતે મૂર્તિની સંખ્યા જે પ્રમાણે સુરતમાં છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે રાત સુધી વિસર્જન થાય અને અમે એવું ઈચ્છીએ છીએ ગણેશ ભક્તોને કે વધારે વધારે મૂર્તિ અહીંયા આવે ને અમે એ લોકોને સેવા આપી શકીએ.
જી બિલકુલ, અને આપણે જે છે કે દર વખતે અ, જે આપણે પણ સાંભળ્યું હશે કે સમાચારોના માધ્યમથી અને સોશિયલ મીડિયામાં પણ ફોટા આવતા હોય છે કે શ્રીજીની પ- પ્રતિમા જે છે તે અ, તૂટેલી હાલતમાં કિનારા ઉપર, ખાડી કિનારે ગમે ત્યાં પડેલી હોય છે, તો આપ એમને લઈને શહેરીજનોને શું સંદેશ આપશો?
આ- આ બાબતે તો તમે જોઈ શકો કે તમારી નજરની સામે જ અમે વિસર્જન કરીએ છીએ. એક પણ મૂર્તિ અમે ખંડિત થવા દે, કારણ કે અમે પણ ગણેશ ભક્તો જ છીએ. અમે કોઈ ભક્તોની લાગણી ડૂબાય એવું કોઈ કામ કરતા નથી. તમારી નજરની સામે, તમારા કેમેરાની સામે જ અમારા સ્વયંસેવકો મૂર્તિનું વિસર્જન કરે છે અને અમે ખાસ કાળજી રાખીએ છીએ કે બાપાની પ્રતિમાને કોઈ પણ નુકસાન નહીં થાય.
જી, એ બિલકુલ. અ, જે રીતે આપણે આજે અ, સાંભળ્યું કે જે રીતે અ, વિસર્જન પ્રક્રિયા સવારના છ વાગ્યાથી શરૂઆત કરી દેવામાં આવી છે, મોટી સંખ્યામાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે અને હજુ પણ લાંબી કતાર લાગી રહી છે અ, વિસર્જન માટે, કે જે રીતે આયોજકો છે તે પોતાની વિશાળકાય અ, મોટી મૂર્તિઓ છે તેમને લઈને અહીં આવી રહ્યા છે. કે હાલ જે રીતે આપણે પણ દ્રશ્યોમાં જોયું કે જે રીતે અ, વિસર્જન કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, ખૂબ જ સાવચેતીપૂર્વક વિસર્જન હાથ ધરવામાં આવી રહ્યું છે. જે કોઈ આયોજકો છે કે જે લોકો સાથે આવી રહ્યા છે તેમને અ, બહાર જ રાખવામાં આવી રહ્યા છે. માત્ર કે જે સ્વયંસેવકો છે, જે ટીમ અહીંયા તૈનાત કરવામાં આવી છે, એ જ માત્ર વિસર્જન માટે શ્રીજીની પ્રતિમાને લઈ જાય છે, કે જેના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પણ ખૂબ જ સાવચેત અહીં રાખવામાં આવી રહી છે. એટલે ખરેખર અહીંયાની ટીમ જે છે એમની કામગીરી છે જે ખૂબ જ બિરદાવવા લાયક છે. કેમેરામેન તોશિફ શેખ સાથે જલ્પા મહેતા, Gujaratnews surat.